હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડ્રાયફ્રુટ કેળા કુલ્ફી. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ગરમી પણ બહુ સારી પડે છે, તો ગરમીમાં પેટને ઠંડક આપતી ઠંડી ઠંડી કુલ્ફી બનાવશું. કુલ્ફી ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ડ્રાયફ્રુટ કેળા કુલ્ફી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 4 પાકા કેળા લેશું. તો અડધો કિલો કેળા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને ઝીણા કટ કરી લીધા છે. તો થોડું દૂધ લેશું અને 2 ચમચી આપણે મિલ્ક પાવડર લેશું. જો તમારી પાસે મિલ્ક પાવડર અવેલેબલ ન હોય તો મિલ્ક પાવડરની જગ્યાએ તમારે કાજુ, બદામ, પિસ્તાને શેકી અને તેને અધકચરા પીસી લેવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે કેળા લીધા હતા તે કેળાને આપણે કટ કરી લેશું. જો તમારી પાસે સાવ પોચા કેળા હોય છે તો કેળાને કટ કરી અને 2 કલાક સુધી ફ્રીઝરમાં રાખી દેવાના છે. ફ્રીઝરમાં રાખી દેશો તો કેળા છે તે કડક થઈ જશે. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે જે કેળા રાખ્યા હતા તે કટ કરેલા કેળા નાખશું, જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. તો આપણે આ તો દૂધ નાખશું તો કેળા છે તે ફટાફટ પીસાઈ જશે. કુલ્ફી બનાવવા માટે એક બાઉલ લેશું અને બાઉલમાં જે પ્યુરી તૈયાર કરીને રાખી હતી કેળાની તે નાખશું અને જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર નાખશું. તો મિલ્ક પાવડરની રેસીપી જોતી હોય તો હું લિંક છે તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તો તમે ત્યાંથી જોઈ લેજો કે મિલ્ક પાવડર કેવી રીતે બનાવવો. તો જે કાજુ, બદામ, પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો કુલ્ફી બનાવવા માટે આપણે ચા કોફીના કપ લેશું. તો જો તમારી પાસે કુલ્ફી મોલ્ડ ન હોય તો તમે આનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમારી પાસે આ કપ અવેલેબલ ન હોય તો આની જગ્યાએ તમે ગ્લાસનો ઉપયોગ પણ કરી શકો છો. તો કપમાં આપણે જે કુલ્ફી બનાવવા માટે બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે નાખશું. તો કપમાં ભરી અને આપણે જે સિલ્વર આવે છે તે સિલ્વરને નાના નાના ભાગમાં કટ કરી લેશું. તો કપ ઉપર આપણે સિલ્વર લગાવી દેશું. સિલ્વર લગાડી અને સિલ્વર નીકળી ન જાય તેના માટે આપણે રબર લગાવી દેશું. આ રીતે આપણે બાકીના 3 કપમાં પણ રબર અને સિલ્વર લગાવી દેશું. તો કુલ્ફીના કપ તૈયાર છે. તો કપમાં હોલ કરવા માટે આપણે છરી લેશું અને છરીની મદદથી આપણે હોલ કરી લેશું. હોલ કરી અને જે આઈસ્ક્રીમની જે સળી આવે છે તે સળીને લગાવી દેશું. તો આ રીતે આપણે બધા કપમાં સળી લગાવી દેશું. તો કુલ્ફી માટે કપ તૈયાર છે. તો 12 કલાક સુધી આપણે ફ્રીઝરમાં રાખી દેશું. ફ્રીઝરમાં રાખી અને ફ્રીઝરને હાઈ કરી દેવાનું છે. તો 12 કલાક થઈ ગઈ છે, કપને આપણે કાઢી લેશું. તો પહેલાં રબડ કાઢીને ઉપરનું સિલ્વર પણ કાઢી લેશું. તો કુલ્ફી તૈયાર છે. તો કેળાની કુલ્ફી કે તમે આઈસ્ક્રીમ બનાવશો તો કલર છે તે છેલ્લે ચેન્જ થઈ જશે. તો તૈયાર છે આપણી ડ્રાયફ્રૂટ કેળા કુલ્ફી. તો કુલ્ફીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો ઉપરથી થોડા કાજુ, બદામ, પિસ્તા નાખશું. તો ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે ડ્રાયફ્રૂટ કેળાની કુલ્ફી જરૂર બનાવજો. કુલ્ફી છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને આ કુલ્ફી તમે બાળકોને ખવડાવશો તો તેને પણ કુલ્ફી છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો જો તમે આ રીતે કુલ્ફી બનાવી અને તમારી કુલ્ફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગરમીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે કુલ્ફી જરૂર ટ્રાય કરજો. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.